ગત તારીખ 18 ડિસેમ્બરના રોજ કુખ્યાત પેંડા ગેંગના રાજા જાડેજા સહિત 9 લોકોની ગેંગ દ્વારા કોઠારિયા રોડ પર કારને આંતરીને છરી અને પાઇપ વડે 3 લોકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે ભક્તિનગર પોલીસ દ્વારા મુખ્ય આરોપી રાજા જાડેજાની ધરપકડ કરવામાં આવી. રાજા જાડેજા અને પિયુષ સોલંકીને ઘટના સ્થળ પર લઈ જઈ ભક્તિનગર પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું. આ કેસમાં 9 આરોપીઓમાંથી મુખ્ય આરોપી 6 સહિત આરોપીઓને પકડી પાડતી ભક્તિનગર પોલીસ. 8 વર્ષ પહેલા થયેલ પોલીસ કર્મી ભરત ગઢવીની હત્યાના કેસમાં સાક્ષી હોવાનો ખાર રાખી સાક્ષીના ભાઈ સહિત 3 લોકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો.
ભક્તિનગર પોસ્ટે ધોરણ નંબર 784/24નો બીએનએસ 109 મુજબનો ગુનો દાખલ થયેલ. આ ગુનાના કામના આરોપી રાજપાલસિંહ ઉર્ફે રાજો અને પિયુષ સોલંકી બંને આરોપીને અરેસ્ટ કરવામાં આવેલ, તેઓના રિમાન્ડ લેવામાં આવેલ અને બંને આરોપીઓની ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવાનું હોય એટલા માટે જગ્યા બતાવવા લાવેલા છે બે પંચોનામા સ્વરૂપે.